નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. યાકુતપુરા માંથી બે હાથીદાંત સાથે બે ઇસમોની ધરપકડ કરતી વડોદરા શહેર SOG team. એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પટેલ નાઓએ પેટ્રોલિંગ બાતમી હકીકત મળેલ કે યાકુતપુરા રેશમવાલાનો ખાંચો વડના ઝાડ પાસે રહેતા મોહમ્મદ ઇરફાન શેખ, જે હેન્ડીકેપ છે, તે પોતાની ઓટો રિક્ષા નંબર GJ 6 A 4307માં ગેરકાયદેસર રીતે હાથીદાંત લઈ તેનો સોદો કરવા માટે ફરે છે અને હાલમાં યાકુતપુરા સ્લમ ક્વાર્ટર પાસે ઊભા છે. રેડ કરતાં સ્થળ ઉપરથી મોહમ્મદ ઇરફાનની રિક્ષામાંથી એક હાથીદાંત કબજે કરવામાં આવેલ. હાથીદાંત વેચાણ કરવા માટે આપેલ આઝાદ હુસેન જબ્બાર ખાન પઠાણ રહે અજબડી મિલ, વડોદરા નાઓના ઘરે તપાસ કરતા બીજો હાથીદાંત મકાનમાંથી કબજે કરવામાં આવેલ, જે અમૂલ્ય હાથીદાંત બાબતે કાર્યવાહી કરવામાં આવેલ છે. આઝાદ હુસેન નાઓને પૂછપરછ કરતા આ હાથીદાંત આશરે સને 2020-21માં કોરોનાની મહામારીના સમયગાળા દરમિયાન ગોલ્ડન ચોકડી પાસેથી એક અજાણ્યા ટ્રક ડ્રાઈવર પાસેથી લીધેલ હોવાની જાણકારી મળેલ, જે બાબતે આગળની વધુ તપાસ કાર્યવાહી માટે ફોરેસ્ટ વિભાગને સોંપવામાં આવેલ છે. રિપોર્ટ નિસાર મહેંદી, ઘડિયાળી, વડોદરા.